જોકે ડાયરેક્ટ યુટ્યુબ ચેનલ ચાલુ ન કરાય, જો તમે કરતા હોય તો ડાયરેક્ટ ન કરાય. પહેલાં તો આ બધા આગળ ગયા, આપણો ઘેરો છે અહીંયા, વડ કહેવાય, ઘેરો ન કહેવાય. કે હું ભૂલ થઈ છે, મેં કઈ રીતના વિડીયો મૂક્યા, મારાથી હું ભૂલ થઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાના ભાઈ સવાર સવારમાં વહેલા જાગી ગયા છે, તૈયાર થઈ ગયા છે, કારણ કે જવાનું છે આજ માંડવી ખેંચવા. આપણે માંડવી વાવી હતી જ્યારે વ્લોગ બનાવ્યો હતો, આજ ખેંચવા જવાનું છે. તો મેં કીધું હાલો આજ વ્લોગ બનાવી નાખી. નવીરાત હોય આમથી માંડવી ખેંચતા થોડોક કેવરાવે, એટલે આખા દિવસ થોડોક થોડોક વિડીયો બનાવીએ તો થોડોક પોરાઈ રહે ને. તો <clears throat> જાગી ગયા છીએ ને તૈયાર થઈ ગયા છીએ, તો જઈ દાળિયા છે બે ચાર ને એવું બધું છે. તો કેવું આખો દીનું બધું કામકાજ છે તો જોઈએ રાખો, અને વિડીયોમાં નવો હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ, અને જો સિંગ ખેવા મળ્યા થઈ અહીંયા બધા ખેવે છે ને આપણે આવ્યા છીએ પોરો ખાવા. તો પાણી બાણી પી લઈ અને પાછા ખેવા મળી. તો ફટાફટ અહીંયા ખેઈ ને પેલા ઓલી વાડીએ ગયા હતા, ત્યાં આટો માર્યો, જોયું તો જ્યાં ખેંચાય એવી થઈ ગઈ છે. તો અહીંયા ખેંચી ને ભાઈ હાથ કરે છે તો હા ચડી ગયો. તો ખેંચી નાખી અહીંયા ને પછી શું કામ છે બપોર સુધીમાં જોઈ, બપોરે લગભગ તો ખેંચાઈ જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ રહો. હા બધા આગળ ગયા, આપણો ઘેરો છે અહીંયા, વડ કહેવાય, ઘેરો ન કહેવાય.
અચ્છા.
આપણી વેળા અહીંયા પડી ગઈ, અહીંથી કહેવાની છે. ચાલો ફટાફટ ખેંચી નાખી.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, no, no. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 Ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so.
ભાઈ વાડિયાથી આવી ગયા છીએ ને આપણે જે મેન કામ હતું ને એ જ ન થયું, કેમ કે આપણે જણાવવાનું હતું કે મારે આગલા વિડીયોમાં કીધું હતું તમને કે હું ભૂલ થઈ છે, મેં કઈ રીતના વિડીયો મૂક્યા, મારાથી હું ભૂલ થઈ છે. તો એ તો કંઈ કહેવાનું નહીં, આખો દિવસ તો વાડીમાં ને વાડીમાં વયો ગયો. તો અત્યારે તો વહી આવ્યા ઘેરે, હવે નાહી નાખી, આખા ગારો ગારો જ્યાં છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહો, બને તો આપણે આગળ કહીએ.
A few moments later.
તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે અને આપણે પાથરા ફેરવી નાખ્યા છે, આમથી આમ કરી નાખ્યું છે. જુઓ આખી વાડીના ફરી ગયા છે. તે દિવસે તો કંઈ બહુ ટાઈમ રહ્યો નહીં અને ખાસ તો અંધારું થઈ ગયું હતું એટલે બહુ વિડીયો ન ઉતાર્યો. અને એક દિવસ નહીં બીજે દિવસે આપણે વિડીયો પાછો ચાલુ કર્યો. પછી મેં કીધું હવે પાછા વાડીએ જઈ ત્યારે પાછા વિડીયો બનાવીએ. તો આજ આવી ગયા અને પાથરા એ બધા ફેરવી નાખ્યા છે. અને વાત તો આપણે એ જણાવવાની હતી કે શું ભૂલ થઈ, આપણે વિડીયો બનાવવાનો હતો, તો મેં કીધું હાલો આજે જ કહી દઈ તમને. તો ખાસ કરીને તો એવું છે, પહેલાં તો હું કંઈક સારી જગ્યાએ બેસી જાઉં, આમાં કેમ બેહું, ઝૂંપડીએ વયો રહો. ભાઈ રોપ એવો જામી ગયો છે, મસ્ત મજાનો રોપ થઈ ગયો છે. જુઓ તમે, મસ્તનો થઈ ગયો છે. તો હવે આ સિંગ લેવા જાય પછી આપણે રોપ તો તૈયાર રેડી થઈ ગયો છે મસ્તનો. હવે સિંગ લેવાય પછી આપણે રોપવાનું ચાલુ કરશું, ત્યારે આપણે વિડીયો બનાવશું. તો અત્યારે તો અહીંયા બેસી જાય પેલા. તો ભાઈ ભૂલમાં તો એવું હતું કે ડાયરેક્ટ મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી નાખી. જોકે ડાયરેક્ટ યુટ્યુબ ચેનલ ચાલુ ન કરાય, જો તમે કરતા હોય તો ડાયરેક્ટ ન કરાય. પહેલાં તો મારું માનવું એમ છે કે તમે જો ઇન્સ્ટાગ્રામમાં સારા ફોલોવર કે ઇન્સ્ટાગ્રામમાં બને ને ત્યાં સુધી પહેલાં શરૂઆત કરો, એમાંથી શોર્ટ વિડીયો કે એ યુટ્યુબમાં નાખો, એમાંથી જો તમારી ફેસ વેલ્યુ બની જાય તો પછી યુટ્યુબ ચેનલ ચાલુ કરો. તમને એમ લાગે કે ઇન્સ્ટામાં સારું હાલે છે અને બહુ વ્યૂ આવે છે અને બધી પબ્લિકની ડિમાન્ડ હોય કે ભાઈ તમે યુટ્યુબમાં વ્લોગ ચાલુ કરો, તો બેસ્ટ આઈડિયા એ જ છે કે પહેલાં ઇન્સ્ટામાં ચાલુ કરો, ફેસ વેલ્યુ બનાવો, પબ્લિક આકર્ષણ કરો અને ખાસ વસ્તુ એ કે એમાંથી તમે યુટ્યુબમાં આવો. તો પહેલાં તો બને ને ત્યાં સુધી ઇન્સ્ટામાં મહેનત કરજો અને પછી જ યુટ્યુબમાં આવજો. મેન વાત તો એ જ હતી. તો શું કહેવાય કે અત્યારે ઇન્સ્ટાગ્રામનો એટલો ક્રેઝ, વધારે માણસો ઇન્સ્ટાગ્રામ વાપરે છે, તો એમાંથી તમને ઘણું આગળ આવવા ઓલું તમને સહારો ઇન્સ્ટાનો મળી શકે. એટલે પહેલાં ઇન્સ્ટાગ્રામ ચાલુ કરો, એમાં ફોલોવર વધારો, એમાં તમારું કયું કન્ટેન્ટ કેમ હાલે છે, પછી જ તમે બ્લોગ ચાલુ કરો. બસ ખાસ વાત તો એ જ હતી. બાકી તો હવે દી આથમી ગયો છે, તો હવે જાઉં ઘરે. અને ખાસ વાત એ જ જણાવવાની હતી, બાકી બીજું તો કાંઈ નહોતું. વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી મળીએ સીધા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.